ગીર સોમનાથના સૂત્રાપાડા તાલુકામાં ગત રાત્રે દસ ઇંચ જેટલો ધોધમાર વરસાદ વરસતા ખેતરોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. મગફળી, સોયાબીન, કપાસ સહિતના તૈયાર પાકો સંપૂર્ણ નાશ પામ્યા છે. મગફળીના પાથરા તણાઈ ગયા છે, જેથી ખેડૂતોને બીજ માટે પણ મગફળી બચી નથી. મોઢે આવેલો કોળિયો છીનવાઈ જતા ચિંતાતુર ખેડૂતોએ તાત્કાલિક સરકારી સહાયની માંગ કરી છે.
પરિચય?
મારું નામ સુરપાલસિંહ ચૌહાણ છે. ગામ ધામળેજ, તાલુકો સુત્રાપાડા, જિલ્લો ગીર સોમનાથ. આ છેલ્લા ત્રણ ચાર દિવસથી જે વરસાદ થાય છે એમાં ગામની અડધીથી વધારે માંડવી તણાઈ ગઈ છે ને આવી રીતના ખેતરમાં પાણી ભર્યા છે. અત્યારે આ ભેગી કરવી પડે છે તણાઈ ગયેલ માંડવી, અડધી તો તણાઈ ગઈ છે.
બરોબર.
ખેડૂતોને કોઈ નુકસાનનો પાર નથી, તો સરકાર આમાં સહાય કરે એ વિનંતી. બિયારણની પણ માંડવી વધી નથી, આમ ભેગી કરી કરી રોડ ઉપરથી હારીએ, તો સરકારને નમ્ર વિનંતી કે થોડીક સહાય આપે.